માળિયાહાટીના તાલુકાના પંચાયતના મહિલા પ્રમુખ અને તેમના પતિદેવને જિલ્લા ભાજપ દ્વારા પક્ષ વિરોધી પ્રવૃત્તિ બદલ બરતરફ કરવામાં આવ્યા. હજુ તો 2 દિવસ પહેલા જ પ્રમુખ સામે થઈ હતી અવિશ્વાસની દરખાસ્ત, રાજકીય માહોલ ફરી ગરમાયો. માળિયાહાટીના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અને સ્થાનિક કક્ષાએથી મળેલ માહિતીના આધારે પ્રદેશ સાથે ચર્ચા બાદ અને સૂચના મુજબ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ દ્વારા માળિયાહાટીના તાલુકા પંચાયત પ્રમુખ નયનાબેન આશીષભાઈ લાડાણી તથા તેમના પતિદેવ આશીષ લાડાણીને પક્ષમાંથી બરતરફ કેમ ન કરવા તે અંગે આપને કારણદર્શક નોટિસ આપવામાં આવેલ છે. સદરહુ નોટિસમાં આપને આ નોટિસથી 7 દિવસમાં ખુલાસો કરવાનો જવાબ આપવામાં જણાવેલ છે. હજુ 2 દિવસ પહેલાં જ તાલુકા પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત મુકાઈ હતી અને મોવડી મંડળ દ્વારા દરમિયાન ગીરી કરી દરખાસ્ત પાછી ખેંચાઈ હોય, આજે આ બંનેને બરતરફ કરવામાં આવતા તાલુકા અને જિલ્લાનું રાજકારણ પાછું ગરમાયું છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.